નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Jago Jogi Jago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ભાઈ રાવણે સીતાનું અપહરણ કર્યું તો રામ અને રાવણને વિરોધ થયો, તો પછી રામે રાવણને માર્યો. એ તો વાત પૂરી થઈ ગઈ, રામે રાવણને મારી નાખ્યો. પરંતુ આજે આપણા અંદર જે રાવણ બેઠેલો છે, જે અહંકાર રૂપી રાવણ આપણી અંદર બિરાજમાન છે અને જે આપણી ચેતનાનું અપહરણ કરી રહ્યો છે, આપણી પાંચે જ્ઞાનેન્દ્રિયો અને પાંચે કર્મેન્દ્રિયોને જે વિષય વાસનામાં જે રાવણ દોડાવી રહ્યો છે, તો એવા અહંકાર રૂપી રાવણને આપણે અંદરના રાવણને કેવી રીતે મારવાનો છે? તો આપણે દશેરાના દિવસે જોઈએ છીએ કે દરેક જગ્યાએ રાવણનું મોટું પૂતળું બનાવે છે અને અંદર ફટાકડા ભરે છે અને પછી તે રાવણને એક મોટા ચોકમાં ઊભો રાખે છે, પછી રાવણનું દહન કરે છે, રાવણને બાળે છે, રાવણને મારે છે. તો રાવણે રામની પત્ની સીતાજી ઉપર કુદૃષ્ટિ કરી, સીતાજીનું અપહરણ કર્યું, તેથી રામે રાવણને માર્યો. તો આપણે બધાય બહારના રાવણને મારવા તૈયાર થઈ જઈએ છીએ. એ તો રાવણ પણ નકલી, એટલે તે રાવણની અંદર ઘાસ અને ગાભા ભરેલા, એટલે જ આપણે તે રાવણને મારવામાં અને પૂતળું બાળવામાં મજા આવે છે અને આખું ગામ ભેગું થઈને જોવા આવે છે કે આજે રાવણને મારવા જવાનું છે. તો શું રાવણ કંઈ મચ્છર છે? રાવણ માખી છે? તો તમે તેને મારી શકો? ઠીક છે, તમે નકલી રાવણ છે અને તમે નકલી રાવણ બનાવો છો એટલે તમે તેને બાળી શકો છો. બાકી જો તમારા સામે અસલી રાવણ આવી જાય, અસલી રાવણ હોય તો ખાલી તેના નામ માત્રથી જ આપણે ઘરમાં તાળા મારીને બેસી જવું પડે. અને રાવણને મારવો હોય તો પહેલો રામ જેવા બનવું પડે, રામના જેટલી ઉર્જા પેદા કરવી પડે. અને આપણે એક કૂતરાને જોઈને પણ ભાગીએ છીએ, એક ઉંદરને જોઈને પણ આપણે પલંગ ઉપર ચડી જઈએ છીએ, તો પછી રાવણની વાત જ ક્યાં રહી? બીજું, બહારનો રાવણ, લંકાનો રાવણ તો રામે માર્યો, પરંતુ આપણા અંદર અહંકારરૂપી રાવણ બેઠો છે. તે આપણી ચેતનાનું અપહરણ કરે છે, આપણને વિષય વાસના, રાગ દ્વેષ, મોહ, લોભમાં ફસાવે છે અને તેના કારણે જ આપણા જીવનમાં દુઃખ આવે છે. તો હવે તો લંકાનો રાવણ રહ્યો નથી, તો આ રાવણના પૂતળો બાળે દાડા નહીં વળે. રાવણનો પૂતળો બાળવાથી શાંતિ ન મળે. તો તમારે આપણી ચેતના શક્તિને રાવણના હાથમાંથી છોડાવવાની છે. આપણી ચેતના શક્તિને રાવણના હાથમાંથી બચાવવાની છે. જેમ રામે રાવણનો સંહાર કરી અને સીતાજીને છોડાવી લીધા, એવી રીતે આપણે અહંકારરૂપી રાવણના હાથમાંથી આપણી ચેતના શક્તિને છોડાવવાની છે, બચાવી લેવાની. તો તમારે ખુદને રામ બનવું પડશે. રામ જેમ શિવજીની તપસ્યા કરી હતી તેમ આપણે પણ શિવજીની એટલે કે પરમાત્માની, મતલબ આત્માને ઓળખવાની તપસ્યા કરવી પડશે. ત્યારે આપણને રામ જેવી શક્તિ મળશે અને નાભીનું બાણ પણ મળી જશે અને એ જ ધ્યાનરૂપી બાણ આપણે અહંકારની મોહરૂપી નાભીમાં મારશું તો અહંકારરૂપી રાવણનો મોહ તૂટી જશે અને નાભીમાં બાણ વાગતો જ અહંકારરૂપી રાવણ મરશે. અને એ જ સાચા દશેરા છે, એ જ આપણી સાચી વિજયાદશમી છે, એ જ સાચી વિજય છે. કેમ કે પછી હૃદયની રાજગાદી ઉપર રામ બિરાજમાન થશે. જેમ રામ રાવણને મારીને અયોધ્યાની ગાદી ઉપર બિરાજમાન થયા, તો ધ્યાનરૂપી શસ્ત્રથી, હોશરૂપી શસ્ત્રથી આપણે અહંકારરૂપી રાવણને મારવાનો છે. અને જ્યારે ધ્યાનરૂપી શસ્ત્ર આપણી પાસે હશે તો એ શસ્ત્રમાં જેમ રામે રાવણની નાભીમાં બાણ માર્યું હતું અને એ નાભીમાં બાણ મારતો જ રાવણનું મૃત્યુ થયું હતું, તો અહંકારરૂપી રાવણની નાભીમાં પણ વિષય, વાસના, રાગ, દ્વેષ, મોહ, મારું તારું, કામ, ક્રોધ, દ્વૈત ભાવ, અદ્વૈતવાદ, આ બધું જ અહંકારની નાભીમાં પડેલું છે. તો આપણે ધ્યાનરૂપી શસ્ત્રથી એ અહંકારરૂપી રાવણની નાભીમાં તીર મારવાનું છે અને અહંકારરૂપી રાવણ મરે એને જ આપણે વિજયાદશમી કહીએ છીએ. એ જ આપણો મહાવિજય છે, એ જ આપણો મોક્ષ છે, એ જ આપણો મહા આનંદ છે, એ જ આપણું બેસતું વરસ છે. કારણ કે જ્યારે આપણે રાવણને મારીએ છીએ અને એ દિવસે જ આપણો નવો જન્મ શરૂ થાય છે, આપણું બેસતું વર્ષ શરૂ થાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.